પોરબંદરમાં ભીમ મહોત્સવ સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. હાલ આ સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સમૂહ લગ્નના આયોજન અંગે સમિતિના અગ્રણી મેણંદભાઈએ પત્રકારોને માહિતી આપી હતી.
નમો બુદ્ધાય. અમે પોરબંદરમાં એક સંસ્થા છે અમારી, શ્રી ભીમ મહોત્સવ સમિતિ, એના દ્વારા અમે સમૂહ લગ્નનું આયોજન આગામી તારીખ 21/1/2024ને રવિવારના રોજ કરેલું છે. અને તેમાં દરેક સમાજના મહાનુભાવો, નાનામાં નાના માણસોનો પણ અમને સાથ સહકાર અને દાતાઓશ્રીનો પણ અમને સાથ સહકાર, તેમજ સરકારી કર્મચારીઓ, પોલીસ સ્ટાફ તેમજ હોસ્પિટલનો સ્ટાફ અને બીજા લાગતા વળગતા નાના મજૂર માણસોનો પણ અમને સાથ સહકાર મળેલો છે અને અમે એના દ્વારા એક સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરેલ છે. આ સમૂહ લગ્નની અંદર અમારા સંસ્થાના પ્રમુખ શ્રી બાપભાઈ પાંડાવદરા, રમેશભાઈ સાદિયા, સાજણભાઈ મકવાણા, હરદાસભાઈ સાદિયા, જેઠાભાઈ ચાવડા અને મેણંદભાઈ સિંગરખિયા, અમે બધાએ રાત દિવસ 3 મહિનાની એક મહેનતનું અમને આ ફળ છે. અને આ લગ્નની અંદર, સમૂહ લગ્નની અંદર અમે સૌથી શ્રેષ્ઠ અને છેવાડાના ગરીબ માણસોની દીકરીઓને લીધેલી છે અને એમાં કોઈ પણ જાતના લોભ અને પ્રલોભન વગર સાવ નજીવી ફી રાખી અને આ ભગીરથ કાર્ય કરવામાં અમારા પ્રમુખશ્રી તેમજ રમેશભાઈ સાદિયા અને જેઠાભાઈ ચાવડાએ ખૂબ જ મહેનત કરેલી છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી અમારા લોકલાડીલા નેતા અને ધારાસભ્ય છે, જે અમારા સમાજના છે, તેના સાથે અમે ઉદ્ઘાટન કરશે અને આ સમૂહ લગ્નનું પ્રમુખ સ્થાન અર્જુનભાઈ મોઢવાડિયા કરશે. તેમજ માનનીય સાંસદ શ્રી રમેશભાઈ ધડુક સાહેબ, પૂર્વ પ્રમુખ શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી બાબુભાઈ બોખીરિયા તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી ચેતનાબેન ત્રિવેદી તેમજ મહાનુભાવો અને ખારવા સમાજના અગ્રણી અને પ્રમુખ શ્રી પવનભાઈ શિયાળ, મેયર શક્તિ સેનાના પ્રમુખ શ્રી કરશનભાઈ ઓડેદરા તેમજ વિવિધ સંસ્થાના હોદ્દેદારો આવશે. તેમજ પત્રકાર મિત્રોનો પણ અમે આમંત્રણ આપેલું, તેઓ પણ ત્યાં પધારશે. અને આ ભગીરથ કાર્યની અંદર દરેક સમાજે અમે સાથ અને સહકાર આપેલો છે અને હજી પણ અમને સાથ અને સહકાર આપે અને અમારું આ કાર્ય છે તે સંપૂર્ણ અને સારી રીતે પૂર્ણ થાય એવી હું દરેક સમાજને પાસે આશા રાખું છું.